બનાસકાંઠા જિલ્લામાં આવતીકાલે બનાસ ડેરીની સાધારણ સભા યોજાવાની છે. બનાસ ડેરીની સાધારણ સભા આવતીકાલે યોજાશે. બાદરપુરા ખાતે બનાસ ડેરીની સાધારણ સભા યોજાશે. સત્તાવનમી વાર્ષિક સાધારણ સભા યોજાશે. ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી દૂધ વધારાની કરશે જાહેરાત. પાટણ શહેર અને આસપાસના વિસ્તારોમાં આજે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ નોંધાયો છે. લાંબા સમયના વિરામ બાદ આવેલા આ વરસાદે શહેરના અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. શહેરના મુખ્ય માર્ગો અને નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. ઉનાળાની ગરમીમાંથી લોકોને રાહત મળી છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ડીસા પંથકમાં છેલ્લા ત્રણ દિવસથી પડી રહેલા ધોધમાર વરસાદે યાવરપુરા ગામના ખેડૂતોની કમર તોડી નાખી છે. ગામના દસેક જેટલા ખેડૂતોના ઊભા મગફળીના પાકમાં વરસાદી પાણી ફરી વળતા લાખો રૂપિયાનો પાક ડૂબી ગયો છે, જેના કારણે ખેડૂતોને પારાવાર નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. એક પછી એક પાક નિષ્ફળ જવાથી ખેડૂતો ભારે મુશ્કેલીમાં મુકાયા છે અને સરકાર પાસે તત્કાલિક સર્વે કરી સહાય આપવાની માંગ કરી રહ્યા છે.
ભીલડી પંથકમાં આવેલી ભૂમિ મોટર્સ સ્ટોર, તમને અહીં તમામ પ્રકારના ઓઇલ મળી જશે, જેમ કે Veedol oil, Mobil oil, Volvo oil, Bajaj oil તેમજ વાહનના દરેક પ્રકારના સ્પેર પાર્ટ અહીં તમને મળી જશે. તો તરત જ મુલાકાત લો ભૂમિ મોટર્સની. એડ્રેસ સોયલા રોડ, ભીલડી, તારક ઓનલાઈનની સામે, ભૂમિ મોટર્સ.
બનાસકાંઠામાં વરસાદી માહોલ. છેલ્લા ચોવીસ કલાકમાં કાંકરેજમાં સૌથી વધુ સત્તર મીમી, પાલનપુર અને ભાભરમાં સોળ મીમી વરસાદ નોંધાયો. લાખણીમાં અગિયાર મીમી, દિયોદરમાં દસ મીમી વરસાદ નોંધાયો છે. ધાનેરામાં છ મીમી અને ડીસામાં ચાર મીમી વરસાદ, વાવમાં બે મીમી, જ્યારે થરાદ અને વડગામમાં માત્ર એક એક મીમી વરસાદ પડ્યો છે. હવામાન વિભાગે વીસથી ચોવીસ ઓગસ્ટ દરમિયાન વરસાદની આગાહી કરી છે. જો કે જિલ્લામાં હજુ સુધી પૂરતા પ્રમાણમાં વરસાદ ન થવાના કારણે મોટાભાગના જળાશયો અર્ધભર્યા છે. કેટલાક જળાશયો તો સંપૂર્ણપણે ખાલી જોવા મળી રહ્યા છે. સિદ્ધપુરમાં ખાનગી હોસ્પિટલમાં લુણવા ગામની મહિલાનું પથરીના ઓપરેશનની સારવાર દરમિયાન મોત થયું હતું. આ મામલે પરિવારજનો હોસ્પિટલની બેદરકારીના કારણે મોત થયું હોવાના ગંભીર આક્ષેપ કરી રહ્યા છે. બીજી તરફ હોસ્પિટલના સત્તાધીશો રિપોર્ટ આવ્યા બાદ સમગ્ર હકીકત સામે આવશે તેવું જણાવ્યું હતું. મહેસાણાના ખેરાલુ તાલુકાના લુણવા ગામના નીતાબેન રામજીભાઈ રબારી સિદ્ધપુરની ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર દરમિયાન મોત થયું હતું. ત્યારે મૃતકના કૌટુંબિક દિયર લુણવા ગામના રઘુનાથભાઈ મલાભાઈ દેસાઈએ પોલીસ સમક્ષ જણાવ્યું હતું કે તેર ઓગસ્ટના રોજ નીતાબેનને પેટમાં તકલીફ થતાં પરિવારજનો તેમને હોસ્પિટલ લઈ ગયા હતા.